હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે અમે માંડવી પાક બનાવવાના છે, તો હાલો અમે માંડવી પાકની તૈયારી કરીએ છીએ. આ સિંગ હશે 500થી ગ્રામ વધારે હશે, 500-600 ગ્રામ જેટલી સિંગ લીધી. તો આપણે આમાં સિંગ શેકી નાખીએ. ગેસ ચાલુ કરી દીધો. આમાં કંઈ ગરમની વાટ નહીં જોવાની, આપણે સિંગ નાખી દઈએ. મેં આખા સિંગના દાણા નાખી દીધા છે. ધીમા ગેસ આપણે આને શેકાવા દઈએ, કેમ કે આમાં બળે નહીં એવા માટે મેં લીધી છે. આપણે આમાં સિંગદાણા બળી જાય ને, પેલા તવીમાં એમાં બળી જાય છે, એટલે મેં આપણે આમાં લીધી છે. 2-3 મિનિટ શેકાવા દઈએ. ફૂલ ગેસ ઉપર જ શેકવાની, બહુ ધીમો ધીમો ગેસ રાખવો જોઈએ, ચાલે ફૂલ ગેસ રાખવો. ધીમા ગેસ ઉપર શિંગદાણા બળે જલ્દી. મસ્ત આઈટમ બને છે. આમાં મોટા મીઠી હોય એ ખાય છે, નાના છોકરા ખાય. ત્યારે ઉત્તરાયણ ઉપર દસમી વસ્તુ બને છે. હવે અમારા શિંગદાણા મસ્ત શેકાઈ ગયા છે, તો આપણે ગેસ બંધ કરી દઈએ. વધારે નહીં શેકાવા દેવાના. શેકાઈ ગયા છે, આવી રીતે જો થઈ ગયા છે બધા. હવે આપણે આને થોડી વાર ઠરવા દઈએ, 5-10 મિનિટ પૂરતી. અત્યારે તો ઠંડી છે એટલે ફટાફટ ઠરી જાય શિંગદાણા. બધી ફોતરી કાઢી નાખીએ સિંગ શેકી હતી એમાંથી. થોડી વાર લાગે પણ મસ્ત ફોતરી પડી જાય આવી રીતે.
આપણે હવે જો સિંગદાણામાંથી ફોતરી બધી પાડી દીધી છે, મસ્ત પડી ગઈ ફોતરી. પછી આપણે આ ખાંડ લીધી છે 200થી 150 ગ્રામ જેટલી ઘી લીધું છે. હાલો તો આપણે આને મિક્સરમાં ક્રોસ કરી નાખીએ. હવે જોઈએ છે મિક્સરમાં કેવું ક્રોસ થયું. પાણી ગરમ થઈ ગયું છે, ખાંડ નાખી દઈએ. જેટલી પાણી હોય એટલું જ ખાંડ લેવાની. હવે આપણે આને ઓગળવા દઈએ ખાંડને. અને ગેસ માપનો જ રાખવાનો. ધીમે ધીમે આને હલાવતું રહેવાનું એટલે ખાંડ ઓગળે વ્યવસ્થિત. આપણે ધીમે ધીમે ખાંડની ચાસણી બનતી જાય માંડવી પાક બનાવવા માટે. થઈ છે, થોડી વાર હજી ઉકળવા દઈએ આપણે. ફટાફટ થઈ જાય ચાસણી બનતા, કશું વાર નહીં લાગતી. આપણે જોઈએ છે પાણી નાખીને, આપણે જોઈએ છે પાણીની અંદર નાખીને થઈ કે નહીં. જો હજી નહીં થઈ, ફેલાઈ જાય છે, નહીં થઈ હજી ચાસણી થઈ કે નહીં જોઈ લીધું આપણે. આપણે આમાં ઘી ચોપડી દઈએ છે એટલે હું વ્યવસ્થિત થેપલા બેસી જાય. આવી રીતે ગેસ ફીણા થતા હોય ને તો ગેસ ધીમો કરી દેવાનો. ચાસણી ખાંડ હોય એટલે એમાં ફીણા થાય, ઓટોમેટિક ઉતરી જશે ચાસણી બંધ થઈ એટલે.
જો આપણે ગેસ ધીમો કરીએ એટલે જો સાહણી મસ્ત થઈ જાય છે. હવે આપણે જોઈએ છે કે ચાસણી આવી કે નહીં. તો અમારી ચાસણી થઈ ગઈ છે. સેજ આવી જ થવા દેવાની હોય આવી રીતના. આમ આવી રીતના હજી એકવાર દેખાડું, એમાં રહેવા દે. જો આવી રીતે જ થવા દેવાની માપની. વધારે ચાસણી ટાઈટ કરતો ચાસણી વધારે થવા દેવો ને તો અને પછી પોછા ઢેફલા નહીં બને. માપની જ રહેવા દેવાની. જેમાં લાલ થાય છે. જો મસ્ત સાહણી થઈ ગઈ છે, જો જામી જાય એટલે તમારે સમજી લેવાનું કે થઈ ગઈ છે મસ્ત. ને આપણે આમે જોઈ લઈએ છીએ લાલ થતી હોય તો. જો થઈ જાય છે, તમે જોઈ શકો છો. હલાવતું જવાનું. આપણે આ માંડવીનો ભૂક્કો છે શિંગદાણાનો એ નાખી દઈએ છીએ. મસ્ત આપણે આને મિક્સ કરી દઈએ શિંગદાણાને. ક્રોસ કરી ગયેલ માંડવીનો ભૂકો છે, આ શિંગદાણાનો ભૂકો છે એને ઘી નાખવાથી મસ્ત ઘી નાખી દઈએ છે, એકદમ મસ્ત નરમ રહે. મેં આને પકડી રાખ્યું હાંજીથી, કેમ કે આ ફરફર કરે છે. માંડવી પાકને મસ્ત જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. અને સેજ ઠરવા દેવો પડશે ત્યારે જ ઢેફલા પડશે. મેં સેજ ઢીલો રાખ્યો છે અને માંડવી પાકને ઠરશે એટલે મસ્ત થઈ જશે. થાળીમાં નીકાળી દીધો, ઢેફલા પાડી દઈએ.
મસ્ત જો થઈ ગયો છે. ઝૂમ કરી દે. જો તમને આ માંડવી પાકનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો જરૂરથી.